તો કે ભગવાન, મને એમ થાય છે કે વ્યક્તિ અલગ અલગ દેવી દેવતાઓની ઉપાસના કરે છે, એમને ભજે છે, તો અલગ અલગ દેવી દેવતાઓને ભજવાથી શું પ્રાપ્ત થાય? એટલે સુખદેવજી મહારાજ કહે છે કે જો વિદ્યાની અપેક્ષા જેને પણ હોય ને એને મહાદેવજીની ઉપાસના કરવી. મહાદેવજીની ઉપાસના કરો એટલે વિદ્યાનો ભંડાર થઈ જાય, તમને વિદ્યા પ્રાપ્ત થાય. એટલે મહાદેવજીની તમે ઉપાસના કરો એટલી તમને વિદ્યા પ્રાપ્ત થાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. જેને ધનની કામના હોય એને કુબેરની ઉપાસના કરવી. અન્ન ભંડાર પોતાના ભરેલા રહે તો એના માટે મા અદિતિની ઉપાસના કરવી. એ દેવોની માતા છે. અદિતિની ઉપાસના કરો એટલે અન્નના ભંડાર તમારા ભરેલા રહે. રાજ્યની પ્રાપ્તિ કરવી હોય, ઉચ્ચ સિંહાસન જોઈતું હોય તો ઇન્દ્રની ઉપાસના કરવી. પણ જો તમારે મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો ભગવાન શ્રી હરિ નારાયણની ઉપાસના કરવી. નારાયણની ઉપાસના કરો એટલે તમને મોક્ષ પ્રાપ્ત થઈ જાય. અને મોક્ષ પ્રાપ્ત થાય એટલું જ નહીં, પણ અલગ અલગ દેવી દેવતાઓની જે કંઈ પણ ઉપાસના કરો ને જે તમને મળે છે એ માત્ર નારાયણ એકની ઉપાસના કરવાથી તમને સર્વસ્વ પ્રાપ્ત થઈ જાય છે. કે જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ,
જપ લે હરિ કા નામ મનવા, જપ લે હરિ કા નામ, જપ લે હરિ કા નામ મનવા, જપ લે હરિ કા નામ. નામ તો વો હૈ ધન હૈ જો નિર્ધન કો ધનવાન બનાવે. નામ તો વો હૈ ધન હૈ જો નિર્ધન કો ધનવાન બના દે, નિર્ધન કો ધનવાન બના દે. મતલબ એક હૈ રામ જપે તું, મતલબ એક હૈ રામ જપે તું, યા જપ લે ઘનશ્યામ મનવા, જપ લે હરિ કા નામ, ઓ જપ લે હરિ કા નામ, જપ લે હરિ કા નામ, જપ લે હરિ કા નામ.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
લાલ કી જય, ઈશ કી જય.
એટલે આ બધા દેવી દેવતાઓની ઉપાસના વિશે જ્યારે પરીક્ષિતને સુખદેવજી મહારાજ સમજાવે છે.